Rajkot game zone અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં સરકારે તપાસના આદેશ આપ્યા છે. હવે શૈક્ષણિક સંસ્થા, વાણિજ્ય અને બહુમાળી બિલ્ડિંગોમાં ફાયરના સાધનો તાત્કાલિક ધોરણેથી લોકો ખરીદી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં આવેલ એક ખાનગી અગ્નિશામકની દુકાનમાં સામાન્ય દિવસ કરતાં છેલ્લા 3 દિવસથી અગ્નિશામક સામગ્રી ખરીદવા ગ્રાહકો ઉમટી પડ્યા છે. અગ્નિશામક દુકાન ધરાવતા દુકાનદારે જણાવ્યું હતું કે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ 40થી 50% અગ્નિશામક અને ચીજ વસ્તુઓનું વેચાણ વધ્યું છે. ગુજરાત સરકારના કડક અમલીકરણ બાદ અગ્નિશામક ચીજ વસ્તુઓના વેચાણમાં વધારો નોંધાયો છે. સરકારના નિયમોનું ફરજિયાતપણે ફાયર સેફટીનું પાલન કરવું જરૂરી છે, પરંતુ લોકો સરકારના નિયમોનું ઉલ્લંઘન કરી પોતાની મનમાની ચલાવી રહ્યા છે, જેના કારણે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ જેવી ઘટનાઓ બનતી રહે છે.
વાત કરું તો હાલ જે પહેલાં કરતાં અત્યારે લગભગ 40થી 50%નો વધારો રિફિલિંગમાં લાગે છે રેગ્યુલર કરતાં.
ખાસ કરીને છેલ્લા 2 દિવસમાં કેટલું વેચાણ કર્યું, પબ્લિકમાં કેટલી અવેરનેસ છે આ બાબતે?
અવેરનેસની વાત કરું તો સાહેબ, પહેલાં કરતાં જે આ રાજકોટમાં જે ઘટના ઘટી, જે દુઃખદ ઘટના ઘટી, એના પછી લોકોમાં થોડી અવેરનેસ આવી છે અને એ પ્રમાણે એને જોઈને લાગતા હાલ રિફિલિંગનો દોર પણ સારો એવો ચાલુ છે. લોકો હવે ધ્યાનમાં, અકસ્માતને ધ્યાનમાં રાખી અને હવે રિફિલિંગ કરાવવા માટે સારી એવી સંખ્યામાં લોકો આવે છે અહીંયા બોટલ લઈને, અને અમે તાત્કાલિક એમને રિફિલ પણ કરી આપીએ છીએ અને એમને સંતોષકારક જે એમના અમારા પેપર્સ વર્ક જે બી જોઈતું અમે આપીએ છીએ.